હરે કૃષ્ણ, હરે કૃષ્ણ, હરે કૃષ્ણ, હરે કૃષ્ણ,
હરે કૃષ્ણ, હરે કૃષ્ણ, હરે કૃષ્ણ,
હરે કૃષ્ણ, હરે કૃષ્ણ, હરે કૃષ્ણ, હરે કૃષ્ણ,
હરે કૃષ્ણ, હરે કૃષ્ણ, હરે કૃષ્ણ, હરે કૃષ્ણ,
હરે રામ, હરે રામ, રામ રામ, હરે હરે.
હરે રામ, હરે રામ, રામ રામ, હરે
હરે. કૃષ્ણ, હરે કૃષ્ણ, કૃષ્ણ કૃષ્ણ, હરે હરે.
ઓ હરે કૃષ્ણ, હરે કૃષ્ણ, કૃષ્ણ કૃષ્ણ, હરે
હરે. કૃષ્ણ કૃષ્ણ, હરે હરે.
હરે કૃષ્ણ કૃષ્ણ, હરે
હરે. કૃષ્ણ કૃષ્ણ, હરે હરે.
કૃષ્ણ કૃષ્ણ, હરે હરે.
વસુદેવસુतं દેવં કંસચાણૂરમર્દનમ, દેવકી પરમાનંદમ કૃષ્ણં વંદે જગદ્ગુરુ. કરારવિંદે પદારવિંદે મુખારવિંદે વિનિવેશયાન્तं વટસ્ય પત્રેસ્ય પુટે શયાનં બાલમુકુંદં મનસા સ્મરામિ. શ્રી બાલમુકુંદં મનસા સ્મરામિ.
મારા નખત્રાણા મણિનગરના આંગણે મારી માતાઓ અને વડીલોના સહયોગના ઉપક્રમે શ્રીમદ્ ભાગવત જ્ઞાન યજ્ઞના આ ભગીરથ આપના કાર્યને, આ ભગીરથ આપના યજ્ઞમાં શાબ્દિક આહુતિ આપવા માટે પરમાત્માએ અમને પણ જ્યારે નિમિત્ત કર્યા છે, ત્યારે આજ તો આપણા સર્વે વતી, આપ સૌ વતી આજે બધા દેવતાઓ ઉઠી રહ્યા છે. આપણી દિવાળી હમણાંથી કે દેવતાઓની આજે થઈ રહી છે. આજે દેવતાઓ ઉઠે છે અને તમારામાં આ દેવત્વ જાગ્યું છે અને આ તમારામાં જાગેલા દેવત્વને અને હું દેવત્વને પ્રાર્થના કરું કે હે બાપ, અમારું જીવન ભૌતિક જગત અને આધ્યાત્મિક જગતના સમન્વય સાથે, કારણ કે જીવનની બે ધારાઓને સમકક્ષ રાખીને હાલવું પડશે. કારણ કે ખાલી કેસું માળા ફેરો, હા, એ પણ યોગ્ય નથી, અને કેસું કે ખાલી, હા, પોતાના નિજી જીવનમાં રહો એ પણ યોગ્ય નથી. બાપ, નિજી જીવન એટલે ગ્રસ્તાશ્રમમાં રહી કરી આવ્યા છીએ, છતાં પણ એ ખબર છે ક્યાં જવાનું છે ને ખબર ન હોય એટલે આપણે આ કથાઓ અને આપણા આચાર્યોના માધ્યમ રાખીએ છીએ કે આ શા માટે આ વર્ષોથી આપણી કથાઓ આવે છે, પણ કથાનું રહસ્ય શું, કથાના સત્ય શું છે, બસ આપણે આપણા સત્યને સમજવાનું છે. બાકી સત્ય એ શ્રીમદ્ ભાગવત એ પરમ પિતા પરમાત્મા પોતે સમજશે. આપણે આપણા સત્યને સમજવું છે. આજે આપણો મારો માતા મંડળ, મારો વડીલ મંડળ અને આજે આપણા કચ્છનું જ અને પાછું નખત્રાણાનું જ આપણું વ્યાસ સ્વરૂપ, આપણું રતન એવા આશીષ મહારાજ, આ બધા જ યોગ, આ બધા સંજોગો ક્યારે થાય છે? જ્યારે ઈશ્વરની કૃપા હોય ત્યારે. હા, અતિ હરિ કૃપા જાહી પર હોઈ, પાવ દેહ હૈ મહારગ સોઈ. અતિ હરિ કૃપા, પોતાના કાર્યો કરવા એ સ્વધર્મ છે, પણ પરહિત માટે કાર્ય કરવું એ પરમ ધર્મ છે. અને પરમ ધર્મ જ્યાં આવે છે ત્યાં જ્યાં બસ કોઈ સ્વાર્થ નથી, બસ હું ને તમે સાથે મળી કરી અને એક ઈશ્વરની, એક કૃષ્ણ સ્વરૂપની, ક્યાંક રામ સ્વરૂપની, ક્યાંક શિવ સ્વરૂપની, ક્યાંક ભગવતી સ્વરૂપની ઉપાસનાના માધ્યમે આપણે આપણી સનાતનની જે ચેતના છે, આપણી સનાતનનું જે ધરોહર છે, એ ધરોહરને અને આવતી આપણા પેઢીને જેટલી સંપત્તિ મહત્વની છે એટલા જ આપણા સંસ્કારો મહત્વના છે. શિક્ષા સ્કૂલમાં મળશે પણ સંસ્કાર તો આપણા ઉમરાએથી જ મળશે. આ આપણા ઉમરા છે, આ શ્રીમદ ભાગવતના, આ આપણા સનાતનના ઉમરા છે, જ્યાં નાતી જાતિ ક્યાંય નથી. બસ હું હિન્દુ છું, હું સનાતની છું અને સનાતનના જ્યાં યજ્ઞ થતા હોય ત્યાં પોતાની આહુતિ આપતા હોય, એ જ આપણો સ્વધર્મ છે. બાપ, ઉપાસનામાં તમે ગમે ને માનજો, પણ સનાતનના નાતે ખાલી સનાતની છો, કોઈ બીજા સંપ્રદાયવાદમાં આપણે નથી. હા, જાતિ માં ભગવાને જે જાતિ, જે કુળ આપ્યું છે એ કુળ ગૌરવતા તો રહેવી જ જોઈએ બા. સર્વને કુળ ગૌરવતા હોય. આજે અમે રબારી પરિવારોમાંથી આવ્યા, પોતે મહારાજ કે ગડે તે વેરાયા મહારાજ. અરે અરે ગડે તે વ્યાસપીઠને કરો કાલે અહીં થઈએ કે વાત છોકરાઓ, આજે હા અપડેટ થવું જ જોઈએ. આજે તમારી મૂળ સિદ્ધાંત, મૂળ કુલ ગૌરવતા રહેવી જ જોઈએ. જ્યારે સુતીક્ષણજીને રામજી વરદાન આપવા માટે આવ્યા ત્યારે સુતીક્ષણને પૂછ્યું, માગ બેટા તને શું જોઈએ? બાપ મને બીજું કાંઈ નથી જોતું, મને એટલું અભિમાન આપ. અસ અસ અભિ જાહી જન ભોરે મેં સેવક રઘુપતિ પ્રભુ મોરે. અસ અભિમાન જાહી જન ભોરે. બાપ મને એટલું અભિમાન આપ કે હું તારો છું, હું તારાથી છું. બસ આટલી જ સમજવાની. જગતમાં બધાના નાતે પણ હું કોઈ ભગવતીની છું, ભગવતીના કુળમાંથી કોઈ આદ શક્તિની સિદ્ધિ ચેતના છું, હું કૃષ્ણ ના કુળમાંથી છું, હું રામ વંશમાં. આપણે કોઈ બાર નથી, યાદ રાખજો, બધા આટલામાં છીએ. અને આજે એટલા માટે આપણી પંચ પૂજા અને આપણો સમાજનો પંચ આ જ્યારે ભેગો થઈ કરી અને પંચ પૂજા જ્યારે કરતા હોય ને, એ પછી ભલે કૃષ્ણના નામની હોય, આજે શ્રીમદ્ ભાગવત છે, પણ કૃષ્ણના નામની આ જ્યારે સમાજનો પંચ જ્યારે ભેગો થતો હોય ને, ત્યારે ઓ પંચમાં હાજરા હજુર બેઠો હોય છે. કારણ કે એને એટલું જ જોઈએ છે કે મારો પંચ માર, કારણ કે જેમ શરીરના આંગળા પાંચ છે, કોઈ નાના છે, કોઈ મોટા છે, બધા એને પોતપોતાની જવાબદારી દીધી છે. એમ આજે આપણને ઈશ્વરે જેને જે જવાબદારીઓ આપી છે, આજે મને આનંદ છે કે આજે તમે ગામડા મૂકી ભલે સિટીઓમાં આવ્યા છો, પણ જ્યારે સનાતનની હાકલ થાય છે, જ્યારે હિન્દુત્વની, જ્યારે ધર્મની હાકલ થાય છે, ત્યારે તમે એક નેક થઈ કરી અને આ માતા મંડળ કાર્યરત છે. અને આજે ખાસ કરીને આજે અમારો ત્યાં કાર્યક્રમ હતો, છતાં પણ મેં કીધું મારો આ તાલુકો છે અને અર્જુનદેવ ચુડાસમા અને અમારે આશાપુરા મહારાજશ્રીને બધાનો સહયોગ અને સહકાર આપ સૌનો, અમારા બધા યોગીઓનો, કર્મયોગીઓનો સથવારો અને માતાઓની આ ભાવના, મહેનત, આ બધાની વચ્ચે જ્યારે આવું ભગીરથ કાર્ય થતું હોય, એમાં બાપ તાલુકાની વચ્ચે બેઠા છે. અમે વિરાણી કયા તાલુકામાં? તો કે નખત્રાણા. અને એ તાલુકામાં જ્યારે આવું ભગીરથ કાર્ય થતું હોય ત્યારે બાપ આજે એ કાર્યને શણગારવું એ અમારી પણ જવાબદારી છે. ભલે અમે જે પદ ઉપર બેઠા હોઈએ, અને આ પદ ઉપરથી અમને એ જ ગૌરવ છે કે મારી હિન્દુત્વ સમાજ, મારી સનાતન ચેતના આજે એક થઈ કરી અને સતત કાર્યરત છે અને કાર્ય કરી રહી છે. અને પ્રભુ પાસે એ જ પ્રાર્થના કરી કે હે બાપ, જગતના કાર્યની જે જવાબદારીઓ દીધી છે એને નિભાવતા રહીએ અને એ જવાબદારીની સાથે સાથે ઈશ્વર અંશ જીવ અવિનાશી ચેતલ સકલ સહજ, જે સુખ રાશિ, જે ઈશ્વરનો અંશ જે આપણે છીએ એ અંશ છીએ એટલા માટે તો આ કૃષ્ણની કે ભગવતીની કે મહાદેવની જ્યારે હાકલ થાય, કારણ કે એના અંગી છીએ, એના કટકાઓ છીએ. ભલે આપણે નાશવંત છીએ, પણ આ નાશવંતમાં કાંક શાશ્વત છુપાયેલું છે અને એ શાશ્વતને પકડવા માટે તમે જેને માનતા હોય સવાર સાંજ થોડી વાર બેસજો, કોની પાસે બેસો છો ખબર નથી, હું મારી પાસે બેસું છું બસ. અને પોતાને પકડતા પકડતા મા ભગવતીને પરમાત્માને પકડતા વાર નહીં લાગે. પણ બહારથી એને પકડશું તો જરૂરી નથી કે અત્યારે આપણે પોતાને પકડી અને એને પકડી રહ્યા છીએ. નહીં, સમાજ બધા કહે છે, કરી રહ્યા છીએ, પણ જ્યારે પોતાને પકડશું કે મારી જવાબદારી, હું કોણ છું, હું કેનાથી છું, અને પછી હવાર હાંજ જ્યારે એના ચરણોમાં, એના ખોડામાં માથું નમાવીને જ્યારે બેઠા હઈશું ને, ત્યારે બાપ આપણે આપણી જવાબ, બાકી એની જવાબદારી એને છે. હરીને ભજતા એ હજુ કોઈ લાજ જતા નથી જાણી રે, એ જી જેની સુરતા સાંભળિયાની સાથ વદે વેદવાણી રે. સુરતા કેમ જગાડવી એની સાથે ઘણા કે માળા કરી છે બાપુ, ધ્યાન નથી રાખતું. એ સુરતાને જગાડવા માટે બાપ જેને ભજતા હોય નામનો સથવારો રાખજો. કલયુગ છે, કલયુગમાં મોટામાં મોટો, હા, મોટામાં મોટી શક્તિ હોય તો નામ સાથે છે, નામ સાથે છે. આજે જેટલી પરંપરાઓ આપણી આવી છે નામ સાથે જોડાયેલી છે. નામથી રૂપ અને રૂપથી ઈ સ્વરૂપ. આ જે યાત્રાઓ છે, નામ નહીં હોય તો આપણને અત્યારે જે કૃતિઓ છે, રૂપ છે, રૂપ કેનું છે? નિરાકારનું છે. નિરાકારને પકડવા માટે સાકાર સમજવું જ પડશે અને સાકાર સમજાશે એટલે નિરાકાર આપ મેળાએ, હા, સમજાઈ જશે. ને નિરાકાર જ્યારે સમજાશે ત્યારે સાકાર અને નિરાકાર વચ્ચેનો જે એક ભેદ છે એ ભેદ જેમ દૂર થાય છે ત્યારે જીવ અને શિવનો ભેદ પણ દૂર થાય છે. જેમ એક ગોળામાંથી આપણે એક લોટો પાણી લઈએ છીએ, એ પાણી આપણું છે, લોટામાં લીધેલું પાણી આપણું છે, પણ ગોળામાં નાખ્યા પછી આપણું કયું પાણી હતું જેમ આપણને ખબર નથી, એમ પરમ સત્તા સાથે જ્યારે હું ને તમે એની સાથે જ્યારે ભળી જઈએ છીએ ને ત્યારે હું નીકળી જાય છે અને પછી તું રહે છે. અને ઈ જ્યારે તું રહે અને હું ને ઘસવા માટે તો આ આપણે આ બધી આ ક્રિયાઓ છે કે હું કેમ જાય, હું કેમ જાય. કારણ કે જબ મેં તબ હરી નાહી, જબ હરી તબ મેં નાહી, પ્રેમ ગલી અતિ સાંકડી તામે દૂ ન સમાય. કાં તો હરી અને કાં તો હું, અને હું હું કરીને જે નીકળ્યા છે એ ક્યારે, હા, જો બકરી આખું જીવન મેં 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 કરતી હોય, પણ કહેવાય કે બકરીને હા કપાય, હા, એના તાંત, એના આંતરડામાંથી એક તાંત બને અને તાંત જ્યારે પિંજારો લઈ કરીને રૂ પીંજવા માટે, કપાસ પીંજવા માટે નીકળે ને એની ઉપર જ્યારે ધોકો લાગે ને ત્યારે અંદરથી પછી તુહી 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 એ શબ્દ નીકળે છે. બાપ આખું જીવન મેં મેં કરવા વાળા જ્યારે ઓના ધોકા લાગે ત્યારે તુહી નીકળે. એના પહેલા કહી કે બાપ જે છો એ તું છો અને તારાથી છીએ, અને એની ઓળખ દ્રઢ કરવા માટે જે ઉપાસના, જે ચરણોમાં તમે બેઠા છો એની દ્રઢતા રાખજો બાપ. બાકી હા, અત્યારના સમયમાં, અત્યારે મોબાઈલના યુગમાં, અત્યારે કેટલી ભ્રામક વિચારધારાઓ, ભ્રામક સંપ્રદાયોના સિદ્ધાંતો આજે તમને વિચલિત કરે છે. આજે મારી કચ્છની પ્રજાને કહું કે મારી કચ્છની એક એક પ્રજા, મારો કચ્છનો એક એક સમાજ બાપ એવો ગૌરવવંતા ઇતિહાસો છે બાપ. આપણે ઇતિહાસોના, હા, હવે કરવટ લઈ રહ્યા છે. એ ઇતિહાસો હવે એક નવા આયામ સાથે પ્રગટ થઈ રહ્યા છે. ત્યારે મારી કચ્છની એક એક પ્રજાને કહું કે બાપ, કોઈ અત્યારની વિચારધારાઓને, કોઈ બૌદ્ધિક વિચારધારાઓમાં ન ફસાતા, પોતાના ધર્મ સાથે, પોતાના મૂળ સાથે, હા, અને પોતાના મૂળથી ક્યારે દૂર ન થતા. પોતાનું મૂળ ઈ મૂળ છે. ભલે તમે સિટીઓમાં જાઓ, પણ જ્યારે સમય આવે ત્યારે તમારા દેવસ્થાઓની હાકલ થાય ત્યારે એને નિભાવતા રહેજો, એ દીપાવતા રહેજો, મૂળને બરાબર બનાવી રાખજો. સંતવાણીમાં કહેવાનું છે ને, વેલા નાવ છૂટ્યા રે રે રે, એ જી ભવે એ બેડા નહીં થઈએ. એક વખત વેલામાંથી જે વછૂટી જાય ને એ પછી ભવે ભેળા નથી થતા. એમ તમારા સમાજનો વેલો, એમ તમારા, હા, એક એક જીવન વ્યવસ્થાના વેલાના, હા, મૂળથી ક્યારે દૂર ન થતા. અને એક વખત દૂર થઈ ગયા ને ક્યાંક સંપ્રદાયના ફ્રીજમાં રહી ગયા તો યાદ રાખજો, એમાંથી કોઈ બીજી, હા, નિપજ નહીં હોય. અને જો વેલામાં હશો, ભલે કદાચ પ્રકૃતિના માર ખાવા પડે, પ્રકૃતિના છે, અને પ્રકૃતિના મારમાં તમારા જીવનમાં મીઠાશ અને મીઠાશ સાથે ઈ વસ્તુ આવશે કે જીવન જીવી જવું પણ પાછલી પેઢીને જીવન દિવ્ય દઈ જવું એ મહત્વનું છે બાપ. બાકી જીવન જીવીને ઘણા પણ, હા, એટલા માટે કીધું કે જબ આયો તું જગત મેં જગ હસે તું રોય, એસી કરની કર ચરો કે તું હસે અરુ જગ રોય. અને જીવનમાં આવા સદકાર્ય અને સદ સંકલ્પો એ આપણી નિજી ચેતનાને, નિજી શક્તિને જાગૃત કરે છે. અને એ જ શક્તિ દ્વારા આપણે આપણી પરમ શક્તિ સાથે બંધાયેલા છીએ. બાકી એવું નથી, હા, ના ફદી હશે બંધાયેલો, હા, પાંકે ઈ થઈએ કે પૈસા વાળા આયું એટલે ભગવાન નજીક આવે, બહુ છેટો એમ છે બાપ. પણ આજે સંપત્તિ મળી પણ સન્મતિ હશે ને તો તાત ભેગો છે. સંપત્તિ અને સન્મતિ બંનેનો સમન્વય સાધી રાખવો, હા, એનું નામ સાધના છે. અને એ સાધનાના બેજ ઉપર કોઈ મહાપુરુષના, હા, સાનિધ્યમાં જો આપણું જીવન હશે તો આપણે આપણા બેલેન્સને કરી આ બનાવી રાખશું. નહીતર ભૌતિક જગત છે બાપ, હા, આ સંસારનો રંગ છે, પણ જો આપણો રંગ જો પાકો હશે ને તો સંસારના રંગ કી પાકે કરી શકતા ન, કારણ કે પાંજો રંગ પકવાને ઈ રંગમાં રંગવા માટે જે રંગમાં તમે રંગાયેલા છો પાકા રહેજો. અને આજે તમારા ઈ રંગો કાયમ પાકા બની રહે એ મા ભગવતીના ચરણે, તાતના શ્રી ચરણે. અને દેવત્વ આજે જાગૃત થઈ રહ્યું છે પ્રકૃતિનું, ત્યારે એ દેવતાઓના શ્રી ચરણે પ્રાર્થના કરું.
કે આપણા સૌની જીવન યાત્રા ભૌતિકતા અને આધ્યાત્મિકતાએથી ગતિ અને પ્રગતિ સાથે જીવનના એ લક્ષ્ય સુધી પહોંચાડે કે જે લક્ષ્યને પામવા માટે આજે આપણે સૌ આવ્યા છીએ. ક્યારેક કથાનું માધ્યમ, ક્યારેક સંતવાણીનું માધ્યમ, ક્યારેક ભજનનું માધ્યમ બનાવી રાખજો. અરે તમને ખાધે પીધે મેં કડેક સજા રોટલા નતા ખ્યો, કડેક માન્યું ખ્યો તા ઘીયોજી, કડેક બજરેજી, કડેક ગાંઠિયા, કડેક લડ્ડુ, કડેક ઢોકળા, ભજીયા, અરે કેતરા અંતે ભોજન કરવું છે તો ભોજનમાં જો એક વસ્તુથી જો તૃપ્ત થતા હો તો પછી એક જ વસ્તુ લેવી જોઈએ. એમ બાપ આપણું સનાતન છે. કડેક માજી હાકલ થઈએ ને મા અંદર જાગૃત થઈએ ને તડે માજો પુકાર કરી જા, અને જડે મહાદેવ જાગૃત થઈએ તડે મહાદેવ જો પુકાર કરી જા, અને જડે કૃષ્ણજી હાકલ થઈએ તડે કૃષ્ણ કે પુકાર કરી જા. યાદ રાખજો, સરિતાઓ અલગ અલગ છે, પણ જ્યારે આગળ જશો ત્યારે એક ધારા આજે એને મળતી હશે. માટે કોઈ પણ ઉપાસના જે હૃદયમાં ભાવ પ્રગટ થાય અને એ ભાવ બધા આપણું સનાતન એક જ કુંડની અંદર, એક જ ચેતનાના આ ધરોહરની અંદર આપણી ચેતના સંમિલિત થઈ રહી છે અને એ ચેતના આપણી સૌની ચેતનવંતી બની રહે ને એના માટે આવા આયોજનો, આવા માધ્યમો દ્વારા આવતી પેઢીને દીક્ષિત અને શિક્ષિત કરી અને જીવનના અને આ પરિવારની એક દિવ્યતાને બનાવવાની આપની ફરજ અને આપણે પૂર્ણ કરીએ. કારણ કે સંપત્તિ જેટલી તિજોરીમાં રાખો છો એટલા સુવિચારો. આપણી સાચી તિજોરી એટલે આપણા દીકરા દીકરીઓ છે. બસ એની અંદર સંસ્કાર રૂપી જો સંપત્તિ હશે ને તો હું સંપત્તિ કદાચ ઓછી હશે ને તો દીકરા દીકરીઓ આવતા દિવસોમાં તમારી તિજોરી ભરતા વાર નહીં થાય. પણ તિજોરી ભરવામાં જો સંસ્કાર ઓછા રહી જશે તો એ તિજોરીઓ ખાલી થતા પણ વાર નહીં લાગે. માટે આજે એ તિજોરીઓ કાર્ય માટે અને એની માટે આવા કાર્યો કરતા રહેજો. અને કડેક ઓછા પેન હી થઈએ કે હા અણે મેળ ના ને અણે હા અર્જુન દેવજી ખૂબ ડેના, મહારાજ ખૂબ ડેના, અસાંજા મહાજન ખૂબ ડેના, પણ અના કી ખપે તો મહારાજ કે ચોજા કે મહારાજ હા મિણીલા કી કાર્ય કरणો આય અને હેન में ઓછો થીંદો તો મહારાજ અસાં કે ચોંદા કે બાપુ જરાક માતા મંડળી કરેલા મગે ત્યું ને કદાચ એતરી ઓછપ આય હી ઓછપ અસી રખેલા નહીં ડિયો. પણ સનાતનની એકતા આપણી જે ઉપાસનાઓની આપણી જે ધરોહર સુગંધો છે એ સુગંધો આજે આપણા ઘરોઘર આંગણે આંગણે વહેતી રહે એ જ ભાવના લાગણી માગણી સાથે તાતના શ્રી ચરણોમાં વંદના સાથે આપ સૌના માટે સર્વે ભવંતુ સુખિનઃ, સર્વે સંતુ નિરામયા, સર્વે ભદ્રાણી પશ્યંતુ, મા કશ્ચિત દુઃખ ભાગ ભવેત. આપ સૌના જીવનનો શ્રેય, જીવનનો લક્ષ્ય અને જીવનની દિવ્યતા તાત બનાવી રાખે એ જ ભાવના સાથે શ્રી તાતના ચરણોમાં વિરમું વારંવાર વંદના સાથે. બોલીએ શ્રી ભાગવત ભગવાન કી જય, કૃષ્ણ કનૈયા લાલ કી જય, સનાતન ધર્મ કી
જય.